જાબાજ એસપી નીતેશ પાંડેની ટીમ દ્વારા મોટી સફળતા. હાલમાં દેવભૂમિ દ્વારકા જિલ્લાના દરિયા કિનારે જિલ્લા એસપી નીતેશ પાંડેની સૂચનાઓ મુજબ અલગ અલગ પોલીસ ટુકડી દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવી રહ્યું છે. દ્વારકામાં છેલ્લા તારીખ 7 જૂનથી 16 જૂન સુધીમાં 61 કરોડથી વધુ કિંમતનો ચરસનો જથ્થો બિનવારસી હાલતમાં મળી આવ્યો. 123 કિલો ચરસનો જથ્થો 9 દિવસમાં દ્વારકાના વરવાડા, ગોરિંજા, વાછુ, બરડિયા, મોજપના દરિયા કિનારેથી મળી આવ્યો હતો. પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ, ડ્રોન દ્વારા દરિયાઈ કિનારા વિસ્તારોમાં રાખવામાં આવી રહી છે બાજ નજર. પોલીસ દ્વારા હજુ પણ દરિયાઈ કિનારા વિસ્તારોમાં સર્ચ ઓપરેશન ચાલુ છે. અહેવાલ અનિલલાલ, દ્વારકા.
ગઈકાલ તારીખ 15/6ના રોજ દ્વારકા પોસ્ટેના વિસ્તારના ચંદ્રભાગા દરિયા કિનારે તેમજ વાછુ ગામના દરિયા કિનારે અને તેમજ બોરિંજા ગામના દરિયા કિનારે ત્રણ શંકાસ્પદ બાચકા મળેલા હતા, જેની એફએસએલ દ્વારા તપાસ કરાવતા ચરસ હોવાનું માલુમ પડેલ. હવે જે ચંદ્રભાગા ગામે અમને ચરસનું બાચકું મળેલું, એનું વજન આશરે 9 કિલોને 983 ગ્રામ હતું, જેની બજાર કિંમત 4 કરોડ 99 લાખ રૂપિયા માની શકાય છે. ત્યારબાદ વાછુ ગામના દરિયા કિનારે જે અમને ચરસનું પેકેટ મળેલું, જે બાચકું મળેલું, એમાં કુલ 29 પેકેટ હતા અને જેનું વજન 31 કિલો અને 66 ગ્રામ હતું, જેની બજાર કિંમત 15 કરોડ ને 53 લાખ સુધી માની શકાય છે. ત્યારબાદ પેટ્રોલિંગ દરમિયાન અમને ગોરિંજા ગામના દરિયા કિનારે 26 જે બાચકું મળેલું હતું, એમાં 26 નંગ પેકેટ હતા ચરસના, જેનું વજન 27 કિલો અને 678 ગ્રામ હતું, જેની આંતરરાષ્ટ્રીય કિંમત 13 કરોડ ને 83 લાખ સુધી માની શકાય છે. તો એ હિસાબે ગઈકાલે અમને ત્રણ બાચકા મળેલા હતા પેટ્રોલિંગ દરમિયાન, જે બાચકાનું કુલ વજન 68 કિલો અને 5 ગ્રામ છે અને જેમની અંદર અંદાજિત કિંમત 34 કરોડ ને 35 લાખ રૂપિયા આંકરી શકાય છે. આ સદર મુદ્દામાલ અમને અગાઉ જે 7 તારીખના રોજ ગુનો દાખલ થયેલો, જે ફર્સ્ટ ઝવેરનગર પાછળથી જે વરવાળા પાસે અમને ડ્રગ્સ મળેલું, ત્યારબાદ ગુનો દાખલ થયેલો, તેની તપાસ અમારા મીઠાપુરના પીઆઈ શ્રીઓ હાલ કરી રહેલ છે. જે તપાસ દરમિયાન અમે સઘન પેટ્રોલિંગ ચાલુ રાખેલું છે દરિયા કિનારે. દ્વારકા ડિવિઝનના તેમજ દ્વારકા જિલ્લાના સમગ્ર દરિયા કિનારે એક્ટિવ પેટ્રોલિંગ ચાલુ છે. જરૂર પડીએ અમે જ્યાં ભૌગોલિક પરિસ્થિતિ થોડી ટફ હોય છે ત્યાં અમે ડ્રોન દ્વારા પણ પેટ્રોલિંગ ચાલુ કરાવી રાખેલું છે અને તમામ પોલીસ ટીમ્સ અત્યારે એક્ટિવલી ત્યાં ફૂટ પેટ્રોલિંગ તેમજ વ્હીકલ પેટ્રોલિંગ પણ ચાલુ છે દરિયા કિનારે. અને આ પેટ્રોલિંગ દરમિયાન જ અમને આ વસ્તુ રિકવર થવા પામેલ છે અને આ તમામ વસ્તુઓ અત્યારે હાલ સીઝ કરેલી છે. અને તારીખ 7થી લઈને અત્યાર સુધી કુલ વજન અમારે 123 કિલો ચરસ પકડાયેલું છે, 115 નંગ પેકેટ પકડાયેલા છે અને હાલ તેની કુલ કિંમત 61 કરોડ અને 86 લાખ રૂપિયાનું ડ્રગ્સ પકડાયેલું છે. જે બાબતે તપાસ અત્યારે હાલ ચાલુ છે અને પોલીસ કાર્યવાહી કરી રહી છે.